મધરો દારૂડો મેકે છે.
તો તમને ક્યાં કોઈ હમ દીધા
મારા સાસુમાં પ્રત્યે મને ખૂબ પ્રેમ અને લાગણી છે ને, એટલે એના માટે છે ને હું પોપૈયું લાવ્યો છું.
પહોંચી ગયા છીએ ઘરે, પણ કોઈ આમ લાગતું નથી. ઘરમાં જઈ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારમાં અશ્વિન શું કામ કરે છે તમને બતાવું અને ક્યાં જવાનું છે ક્યાં નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પણ અશ્વિન અત્યારમાં શું કામ કરે ને ગેરેજની હું તમને બતાવું. કેમ છો?
મજામાં.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા લાગો.
યસ, અત્યારમાં એવું થયું કે ફ્રેન્ડ છે ને આપણે ગાડી બહાર પડી હતી, ત્યાંથી માલ નીકળ્યો ને ત્યાં આપણે ગાડીને પસાર દીધી અને મોરાને છે ને ખોલી નાખ્યો.
મારે
જો હા, અને પસાર દીધો છે ને આપણો મોરો તો બસી ગયો, ભાંગ્યો નથી, પણ વાંધો નહીં, માલને તો આપણે કાંઈ કહેવાય નહીં એવું હતું.
એવું છું
તું આ જગ્યાએ હોત ને હવે કાંઈ નહીં.
તે કીધું હોત તો માલને હું ક્યાં ના પાડતી હતી. જોજો ફટાફટ ઉતાવળ રાખો, જે આયુષ સૂતો છે. વાગ્યા છે મોર્નિંગના દસ.
ફેમિલી, આપણે આયુષને ઘેરે મૂકીને આવ્યા છીએ વાડીએ. વાડીએ આવવાનું કારણ એ હતું કે આપણે જવાનું છે મારા હાહુમાના ઘેરે, સોરી સાસુમાના ઘેરે. એટલે ત્યાં બકાલો લઈ જવાનો હતો, એને કીધું કોથમરીને બીજું શું મંગાવ્યું છે?
કોથમરી એક જ તે.
કોથમરી, બીજું કાંઈ તો આપણી વાડીમાં છે નહીં, નકર તો લેતા જાય કાં.
અહીં જો મેં થેલી કેવી કરી.
હા, આમ જો કદડાવાળી બગાડી આપણે આ નેરું આવે ને વાડીમાં આવતા ત્યાં એ ઉલેલું છે કાં.
હા,
હાલો હવે હાલો,
ખોલો દે ઝાપો.
નહીં ખુલ્લે ત્યાંથી ગાય જવું છે બધું, જો કામકાજ આને
શોર્ટ નો હોય ઝટકા.
કાંઈ ન થાય. લે લે ખોલી નાખજો, માથે ના ખોલતું.
લ્યો ને,
હાલો તો અમે શેંડે ખોલી નાખી, એક હાથે નહીં ખુલ્લે કાંઈ. ઓકે,
આટલી બધી કોથમરી માલ ખાઈ ગયા કે ઉપર પરથી વાઢી લીધી?
મારનો તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
તો તમને ક્યાં કોઈ હમ દીધા?
એટલે દારૂ આપણે ચાલુ નથી કર્યો, પણ કરવાનો છે ટૂંક સમયમાં. પછી તો આપણે વ્લોગ ને વિડીયા બધા ફૂલ એન્જોય કરવાની છે. દારૂ પીને તો વિડીયા કેવા આવે, જામવા ન પડી જાય,
તમારું વાહન હોય જામા પડી જાય.
કાંઈ ન પડે.
આવડી કોથમરી લેવાની છે જુઓ.
આવડી મોટી આપી છે. હા જો એને મમ્મીને મોટી મોટી જ આપે હો. આપણે હાટું હોય ને તો હમણાં નાની નાની, અમારે ઘેર મહેમાન આવ્યો હોય ને તો એમ કે એવડી એવડી થઈ રહે.
એ કોઈ નથી કીધું હો, શાંતિ રાખો.
એ બધા માણસમાં સ્વાર્થ જ હોય. હું પોતાના હોય ને જે સગા એનું સારું છે, બીજા હોય ને એનું ન સારું છે.
હા,
સ્વાર્થ તો ભર્યો જ હોય.
એ તમને ભલ લાગે એમ એવું
તારામાં તે સ્વાર્થ ભરેલો જ છે. તમે બધા કમેન્ટ કરીને કહેજો બધામાં સ્વાર્થ હોય કે ન હોય. આ નહીં, સ્વાર્થ તો છે જ તે.
ન હોય.
હા નથી
નો હોય મારામાં નથી, જેનો હોય એમ ભલું હોય, તમારામાં છે.
એ વાત હવે જાવ જો ગાઈસ. આપણે જો કોથમરી કેવી છે, ફૂલડા આવી ગયા, દેશી કોથમરી કહેવાય. અને આની સુગંધ છે ને એક નંબર આવે હો. આમાં વિડીયોમાં સુગંધ તો આવે ને, નકર તમને સુગંધ લેવરાવે જ થોડીક. તો ગાઈસ મારા સાસુમા માટે કોથમરી લઈ લીધી, પણ એક પોપૈયું છે અહીંયા મોટું મસ્ત મજાનું. તો હું કહું પોપૈયું એક લેતો જાઉં. મારા સાસુમાને એમ થાય ને કે જમાઈ મારા માટે પોપૈયું લાવ્યા એમ. મારા સાસુમા પ્રત્યે મને ખૂબ પ્રેમ અને લાગણી છે ને, એટલે એના માટે છે ને હું પોપૈયું લાવ્યો છું. પોપૈયું છે ને એક નંબર લાવ્યો, એ જોઈને તે રાજી થઈ જાય. જો ગાઈસ પોપૈયું કેવું લાવ્યો એના માટે. આ તારા મમ્મીને આપશું એટલે રાજી થઈ જાય નહીં? કેવું સરસ છે જો.
તમે તો રાજી થઈ જાઓ ને એવું ખવડાવીને.
કોને?
તમે
અરે આ તારા મમ્મીને આપવાનું છે, એને કહેવાનું છે એમ કે હા તમારે જમાઈ લઈને આવ્યા, તું કહેજે બરાબર, હું તો નહીં કહું કાંઈ. હે હાલે હા થેલીમાં નાખી દેવાનું.
ઓ એમ નહીં, પણ તમે તો રાજી થઈ જાઓ ને, ત્યાં મૂકો ને ઘડીક ઈ શેપાઈ જાહે.
હું હું કેમ સમજો નહીં?
તમે તો રાજી થઈ જાઓ ને એવું કોકને ખવડાવીને એમ.
હા હું રાજી જ થઈ જાઉં. ગાઈસ થોડીક મજાક કરું છું, એવું નથી. આ પપૈયું તો ત્યાં હતું એટલે ટીંગાતું હતું એટલે મેં લઈ લીધું. એની માટે આપણે બીજું પપૈયું લાવ્યા છે, એવું એવું ન માનતા. જોઈ લો લાવ્યો ને. આ તો બે ઘડીની મજાક.
તમે કોઈ દી નહીં જોયું ને એવું એક વસ્તુ બતાવો અહીંયા લો, અહીંયા આવો તો કહું.
શું છે?
ધોળા રીંગણા, કાળા રીંગણા, પીળા રીંગણા.
કલર હે કલર.
હા, આ તો પીળા રીંગણા, પીળા,
હા હા
પછી આ સફેદ રીંગણા
હા હા હા
બતાય છે ને. પછી વૈયા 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 હમે છે આખું, પણ એ નહીં દેખાય, પણ મેં ઠેરીમાં લઈ લીધું ને એ તમને હું બતાવી વાળું.
કલર હે કલર હે.
કલર એ કલર, કેવો કલર, પીળો કલર, ભાગવાલો કાળો કલર, લીલો કલર.
હા કાળો કલર, ધોળો કલર, લાલ કલર.
આગળ જાઓ ને, ટમેટી છેપી નાખશો ભાગો.
બકાલાની ઠેલી આપણે ભરી લીધી ને હવે જવાનું છે ઘેરે. કા થવું છે?
ગરમી થઈ ગઈ તો એક સોડા પાઈજો ને, દુકાન છે
સોડાના પૈસા ખતમ છે
મારા પાસે એરિયા, તમારા પાસે ન હોય કઈ નહીં, તમારા પાસે કોઈ દી ક્યાં હોય હેંડો પાઈ દો.
નહીં. ગાઈઝ આપણે ઘેરે આવ્યા ને તે ડાયરેક્ટ અહીંથી છે ને મારા હાહુમાને ઘેરે જવાનું છે. આયુષ હજી હૂતો જ છે અને એને મારા ભાભીનું ધ્યાન રાખવાનું કીધું છે ને આ ઢીંગલીને આપણે જોડે લેતી જવાની છે કા.
હા ટબુ બેન આવશે ને,
અને આયુષનું ધ્યાન છે ને મારા ભાભી રાખશે, આપણે એ જાગે નહીં ને એ પહેલાં વહી આવવાનું, કેમ કે અહીંયા આપણે ઝાઝું કામ નથી, ખાલી એક લેપટોપ ત્યાંથી લઈને આવવાનું છે ને આ બકાલું બધું ત્યાં દેવાનું છે.
દાંત કાઢે.
પહોંચી ગયા છીએ ઘરે, પણ કોઈ આમ લાગતું નથી. હવે ઘરમાં જઈ શું ખબર
ક્યાં વયા ગયા બધા? ફોન નતો કર્યો તે?
કર્યો તો ને
સરપ્રાઈઝ છે કોઈ?
શું દર્શન
એ લે,
બા ની ક્યાં ગઈ વિસલા?
હા તો વીઆઈપી માણસો લાગે.
તુલી બા કઈ ગયા વિસલા?
જાગ્યા જોઈ લે લે. હાલો તો હવે આપણે છે ને લેપટોપ લઈ લીધું છે અને મારા સાસુમાં તો ઘેરે હતા નહીં, મારા હા હતા, એને આપણે બકાલું આપી દીધું બધું. કા કેટલું?
હા, બકાલું ના તમે ભાજે ભાજ નું નતા લાવ્યા કઈ?
અરે આખી ઠેલી ભરીને તો લાવ્યા હતા. તો ભાઈ આપણા સાસુમાન ઘરેથી વહી આવ્યા ને ત્યાં આયુષભાઈ જાગી ગયા, એટલે આયુષભાઈ માટે સરસ મજાનો દક્ષાએ હલવો બનાવ્યો છે. અને તો શેરો, સોરી શેરો બનાવ્યો છે ને બધી આપણી ફેમિલી જો બધી બેસી ગઈ છે ફરતી હલવો શેરો ખાવા માટે.
હલવા શેરો
સોરી, હવે સાહેબ તો કેવો બનાવ્યો તાર કાકી?
બોલો તડતો ફીણ લઈને આવ્યો વટક્યામાં.
સારો છે એમ?
કાકી મને જોવો તો હારો મને જોવો
ગોલા કેવો છે એમ? માનો કેવો છે?
હારો.
માનો એક સાચો નથી. તારે વખાણ બધાય કરે હો.
આઈસ તું લઈ આઈ સાશે તા
હે
હારો હોય હારો કે ને.
હાલો તો હું હવે હલવો ખાઈ લઉં. તો ગાઈઝ આપણે છે ને હલવો ખાઈ થોડીક મહેનત માટે લાગી ગયા હતા અને મહેનત એ હતી કે આપણે છે ને મારો મોટો ભાઈ જો આ ઘંટી લાવ્યો છે હીરા ઘઉંવાની, અને આ ઘંટી ગારિયાધારથી મંગાવી છે આપણે, અને એની પ્રાઇસ સાડી સાત હજારમાં જૂની આવી છે ગારિયાધારથી, અને મોટર સાથે આવી. અને હવે છે ને અહીંયા દક્ષા અને મારા મોના ભાભી અને મારા દયા ભાભી ત્રણે હીરા ઘઉંવાના છે. લેડીઝ માટે સ્પેશિયલ આ ઘંટી મંગાવી છે. હું મારી પાસે ટાઈમ રહેશે તો હું થોડા ઘણા હીરા ઘણી નાખીશ, પણ મને નથી લાગતું કે મારી પાસે ટાઈમ રહે એમ, કેમ કે મારે ઓનલાઈન કામ હોય, પછી વિડીયો બનાવવાનું કામ હોય, વિડીયો એડિટિંગનું કામ હોય, ફરમાઈશ બનાવવાનું કામ હોય, અને ઘણા બધા તમારા ભાઈના કામ હોય એવું બધું છે. અને આપણે ભગવાનની દયા છે તે હાલ્યા કરે બધું. આ ઘંટી છે ને આપણે સાંજે ફિટ કરી દેવાની છે. આ પતરું એક ચડાવવાનું બાકી રહ્યું છે અને મોટર ચડાવવાનું બાકી રહી છે. પછી હીરા છે ને મારા ભાઈનો શેઠ છે ને એ હીરા મોકલાવવાનો છે. દક્ષાના છે, દક્ષા મારા ભાઈ બી મોના ભાઈ બધા હીરા અહીંયા ઘવાના છે. ઘંટી જ્યારે શરૂ થાય ને એટલે હું તમને બતાવીશ, પછી શરૂ થાય એટલે બધા હીરા ઘાંતા છે. એ તમને હીરાના વિડીયો મેં ઘણા બધા આપ્યા. પહેલાં હું હીરા જ ઘાંતો, આ તો હમણાં ઓનલાઈન કામ કરવા માંડ્યું ને એટલે હીરા બંધ કરી દીધા, એવું બધું છે. કાંઈ નહીં, હાલો તો હવે આ ઘંટી શરૂ થાય એટલે તમને બતાવીશ ને પછી હીરા કેવી રીતના ઘાય ને એવું બધું વિડીયો બધા આવશે. તો આ સાથે હવે આપણે અહીંયા વિડીયો કરીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.